હે એવરીવન, સ્વાગત છે આપણા યુટ્યુબ ચેનલમાં, જ્યાં આપણે forest guard માટે જીસીઈઆરટી ધોરણ સાતની અંદર સંપૂર્ણ નિચોડ ભાગ દસ, એપિસોડ દસ છે આપણો. અને આ એપિસોડ દસની અંદર આપણે મિત્રો ડિસ્કસ કરવાનું ચેપ્ટર નંબર બાર, જે વાતાવરણની સજીવો પર અસર નામનું ટોપિક છે. બરાબરથી અહીંયા સમજવા જેવી વાત એ છે કે તમને અત્યાર સુધીમાં મેં ધોરણ છ પતાવી દીધું, ધોરણ સાતનું હવે આપણે બારમું ચેપ્ટર પહોંચી ગયા. ચૌદ ચેપ્ટર ટોટલ આની અંદર છે. મતલબ ધોરણ સાતના અંદર જે પર્યાવરણ વિષયને લગતા જે ટોપિક છે એમાં પાંચ સાત ચેપ્ટર જ છે, વધારે ચેપ્ટર નથી. તો આપણે અહીંયા પણ આ પોર્શનને પૂરું કરવાની તૈયારીમાં આવે છીએ, રાઈટ? આને થોડુંક હવે ઝૂમ કરી લઈએ અને આપણે પ્રેઝન્ટ કરીને આપણે શરૂઆત કરીએ આપણા આજના સેશનની. હું તમને જીસીઈઆરટી જે કોન્ટેન્ટ છે એની અંદર તમને બધું રાઉન્ડઅપ કરી આપ્યું, જેથી કરીને તમે લોકો સરળતાથી એને ભણી શકો, બરાબર છે? મારું નામ Harshal Jain છે અને હું આપ લોકોને છેલ્લા ઘણા સમયગાળાથી, ઓલમોસ્ટ પાંચ વર્ષ કરતાં વધારે સમયગાળાથી આ એજ્યુકેશન ફિલ્ડની અંદર બેસ્ટ એવો કન્ટેન્ટ પ્રોવાઈડ કરી રહ્યો છું આ ચેનલ ઉપર અને target GPSC યુટ્યુબ ચેનલ ઉપર અને સાથે અનએકેડમી ઉપર પણ મેં તમને ઘણું બધું કન્ટેન્ટ આપ્યું છે. જય નકળો પશુનાથ, જય નકળો ભૈરવદેવ, જય સોમનાથ, જય દ્વારકાધીશ ભગવાન. અને આપણા સેશનની શરૂઆત કરીએ છીએ. મારું નાનકડું ઇન્ટ્રોડક્શન અહીંયા આપેલું છે, તમે એને રીડ કરી શકો છો, શાંતિથી વાંચજો. આટલી બધી એક્ઝામિનેશન્સ મેં ક્લિયર કરી છે, આટલો બધો બહોળો અનુભવ છે, માટે તમે લોકો મારી સાથે એક રાઇટ પ્લેસ ઉપર આવ્યા છો ભણવા માટે. દસમું ચેપ્ટર પૂરું, અગિયારમું પૂરું, બારમું આજે પૂરું થશે, આવતીકાલ તેરમું, પછી ચૌદમું ચેપ્ટર એન્ડ સો ઓન. આપણે ધોરણ સાતની જીસીઈઆરટી પર્યાવરણ એટલે કે જે ભૂગોળ વિષયને લગતું જે કન્ટેન્ટ છે તે આપણે અહીંયા પૂર્ણ કરી દેવાના છીએ. આજે શું ભણીશું? તો આજના દિવસમાં આપણે ટોપિકની અંદર વાતાવરણ નિર્માણ, વાતાવરણ, વાતાવરણના વાયુ, વાતાવરણની સંરચના, એમાં ક્ષોભ આવરણ શું છે, સમતાપ આવરણ શું છે, મધ્ય આવરણ શું, ઉષ્મા આવરણ શું, તેને આપણે ભણીશું. તેના બાદ જો વાત કરીએ આપણે તો હવામાન, આબોહવા, તાપમાન, વાતાવરણ દબાણ, પવન, કાયમી, મોસમી, દૈનિક પવનના પ્રકાર છે, બરાબર? તે પત્યા પછી આપણે શું ભણીશું આગળ? તો તે પત્યા પછી આપણે આગળ વાતચીત કરીશું ભેજ, આબોહવા અને માનવ જીવન, કુદરતી વનસ્પતિ, પ્રાણી સૃષ્ટિ, જંગલના પ્રકાર, એમાં ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા, ખરાઉ જંગલ ઉષ્ણકટિબંધીય, સમતી સમશીતોષ્ણ બારેમાસ લીલા જંગલ, સમશીતોષ્ણ ખરાઉ જંગલ, ભૂમધ્ય સાગરના જંગલ, સંકૃતદ્રુમ જંગલ છે, બરાબર? આ જંગલના પ્રકાર છે જે આપણે અહીંયા ભણવાના છીએ. અને લાસ્ટમાં ઘાસના મેદાનો, તો ઘાસના મેદાનોમાં ઉષ્ણકટિબંધીય ઘાસના મેદાનો, સમશીતોષ્ણ ઘાસના મેદાનો અને લાસ્ટમાં કાંટાળી વનસ્પતિ અને ઝાડી ઝાખરા. આટલા ટોપિક છે તે આપણે આજના દિવસમાં ભણવાના છીએ. જો વાતાવરણનું નિર્માણ છે જે કેવી રીતે થાય એની જે નોર્મલ એવી ચર્ચા છે. તો અહીંયા કેવું થાય છે કે પૃથ્વી જ્યારે સૂર્યમાંથી છૂટી પડી ત્યારે એક ગગન ગોળા સ્વરૂપે હતી, એટલે અગ્નિના ગોળા સ્વરૂપે હતી. ધીમે ધીમે છે ને ગોળો ઠંડો પડવા લાગ્યો, બરાબર. ઠંડો પડતા એમાં રહેલ તત્વ પ્રવાહી, ઘન અને વાયુ સ્વરૂપમાં રૂપાંતરિત થયા. જે તત્વનું ઘન સ્વરૂપમાં રૂપાંતરણ થયું તેને મૃદાવરણ કીધું, પ્રવાહી સ્વરૂપમાં થયું એને જલાવરણ કીધું, વાયુ સ્વરૂપમાં થયું એને વાતાવરણ કીધું. સિમ્પલ, બરાબર છે. તો મૃદાવરણ, જલાવરણ અને વાતાવરણ, આ ત્રણ વસ્તુ છે તે અહીંયા ઉદ્ભવ થઈ, બરાબર. જ્યારે સૂર્યમાંથી જુદું પડ્યું ત્યારે ભાઈ ગગન ગોળો હતો. વાતાવરણ શું કહે છે? તો ભાઈ પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલા હવાના આવરણને વાતાવરણ કહેવાય. સેંકડો કિલોમીટર સુધી વિસ્તરેલું છે, બરાબર. પૃથ્વીના ગુરુત્વાકર્ષણની અસર અવકાશમાં જ્યાં સુધી રહેલી છે તે વાતાવરણ માનવામાં આવે છે. પૃથ્વીની સપાટીથી બત્રીસ કિલોમીટર સુધી ઊંચાઈના વાતાવરણમાં નવ્વાણું ટકા જેટલી હવા સમાયેલી છે. જેમ જેમ તમે ઊંચાઈમાં જાઓ તેમ તેમ હવા પાતળી થતી જાય છે, બરાબર. આને તમે એ રીતે યાદ રાખી શકો કે તમને ભાઈ ધીમે ધીમે જેમ જેમ જમીનથી આકાશ તરફ લઈ જવામાં આવે તો તમારે કેવું થાય કે તમારું કહેવાય કે મન કેવું થાય, થોડુંક બીક લાગવા લાગે આપણને, એટલે આપણી હવા છે તે પાતળી થતી જાય, મતલબ કે આપણે થોડુંક ડર લાગવા લાગી જાય, આપણે જે બહાદુરી બતાવે ને બહાદુરી ફુસકાઈ જાય, એટલે હવા પાતળી થતી જાય એવું યાદ રાખવાનું, બરાબર. પૃથ્વીની સપાટી જેમ જેમ ઊંચા જઈએ તેમ હવા પાતળી થતી જાય છે. આ કોન્ટેન્ટ યાદ રાખજો, પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ છે. એના બાદ જો આપણે વાત કરીએ આપણે આગળ તરફ નેક્સ્ટ પોઈન્ટ ઓફ વ્યૂમાં આ વાતાવરણના વાયુઓ. તો વાતાવરણના વાયુની અંદર તમને પ્રવાહી વાયુ ઘન તત્વોનું બનેલું છે. ઓક્સિજન, નાઇટ્રોજન છે, જીવસૃષ્ટિ માટે અગત્યના છે. ધુમ્મસ, ઝાકળ, વાદળ વગેરે વાતાવરણ એટલે પાણીના સ્વરૂપ છે, બરાબર. પ્રવાહી તત્વોમાં બરફના કણ છે, જીવ જંતુઓ વગેરે છે. વાતાવરણ પૃથ્વીને દિવસે ગરમી અને રાત્રે અતિશય ઠંડીથી બચાવે છે. વાતાવરણમાં રહેલા વાયુનું પ્રમાણ બાજુના કોષ્ટકમાં નાઇટ્રોજન છે ને એ આપણને એકસો ત્રીસ કિલોમીટર સુધી જોવા મળે, ઓક્સિજન એકસો દસ કિલોમીટર સુધી જોવા મળે, કાર્બન ડાયોક્સાઇડ આપણને વીસ કિલોમીટર સુધી જોવા મળે. એકસો ત્રીસ કિલોમીટરની ઊંચાઈ સુધી પછીના વાતાવરણમાં આપણને હાઇડ્રોજન અને હિલિયમ જોવા મળે છે, પ્રમાણ વધુ છે. તમને આ જે પોઈન્ટ ઓફ વ્યૂ છે ને એને જોડકામાં પૂછી શકે છે, ધ્યાન રાખજો. તો આ તમારે પાકું કરવાનું છે. આ બાજુ તમને નાઇટ્રોજન, ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ આપે અને આ બાજુ કે ભાઈ કેટલા કિલોમીટર સુધીની અંદર છે તે કનેક્ટ કરો તમે સામ સામે, તો તમને ખ્યાલ આવવો જોઈએ. પછી નાઇટ્રોજનનું પ્રમાણ છે ઇઠ્યોતેર ટકાની આસપાસ છે, ઓક્સિજનનું એકવીસ ટકાની આસપાસ, આર્ગોન છે ઝીરો પોઈન્ટ ચોરાણું ટકા, carbon dioxide zero point zero ત્રણ ટકા અને અન્ય વાયુ ઝીરો પોઈન્ટ ઝીરો વન પર્સન્ટેજમાં જોવા મળે છે આપણને, રાઈટ. તેના બાદ જો વાત કરીએ આપણે વાતાવરણની સ્તર રચનાની વાત કરીએ તો વાતાવરણને પૃથ્વીની સપાટીથી ઊંચાઈ તરફ જતા તાપમાન અને વાયુની સંરચનામાં થતા ફેરફારને આધારે ચાર ટાઈપમાં એને ફેરવવામાં એટલે કે એને વિસ્તરણ કરવામાં આવે છે. ક્ષોભાવરણ, સમતાપ આવરણ, મધ્ય આવરણ, ઉષ્મા આવરણ. ચલો ક્ષોભાવરણની વાત કરીએ આપણે. ક્ષોભાવરણ શું છે? તો પૃથ્વીની સપાટી છે, બરાબર, એને વીંટળાઈને આવેલા વાતાવરણના પહેલા આવરણને ક્ષોભાવરણ કહેવાય.
તો ભાઈ વિષુવવૃત્ત ઉપર સોળ કિલોમીટર જેટલું, સમશીતોષ્ણ કટિબંધ પ્રદેશમાં બાર કિલોમીટર જેટલું અને ધ્રુવ પર આશરે આઠ કિલોમીટર જેટલી ઊંચાઈ ધરાવે. દરેકમાં ઊંચાઈ તમારે ધ્યાનમાં રાખવાની છે. વિષુવવૃત્ત ઉપર બત્રીસ સોળ કિલોમીટર, સમશીતોષ્ણ કટિબંધની અંદર છે તે બાર કિલોમીટર સુધી, ધ્રુવ ઉપર આઠ કિલોમીટર સુધી ઊંચાઈ ધરાવે. દરેકમાં ચાર ચાર ઘટાડતા જવાનું તમારે, બરાબર? ઋતુ મુજબ ફેરફાર થાય. જીવસૃષ્ટિ માટે અગત્યનું આવરણ છે આ. વાતાવરણમાં તોફાન, અવાજના તરંગ, હવાની સંરચના, વીજળી, વરસાદ વગેરે છે અહીંયા આવરણમાં અનુભવાય. પ્રતિ એક કિલોમીટરની ઊંચાઈ આ આવરણની અંદર છ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસનું તાપમાન ઘટાડે છે અને ઊંચાઈએ પહોંચતા સુધી તાપમાન ઘટતું અટકી જાય તે સીમાને ક્ષોભ સીમા કહે છે. જે ઊંચાઈએ પહોંચતા તાપમાન ઘટતું અટકી જાય એ સીમાને કહેવાય ક્ષોભ સીમા. કઈ સીમા ભાઈ? ક્ષોભ સીમા કહેવાય છે. જે અહીંયા તમને ઇમેજની અંદર પ્રોપર વેમાં બતાવ્યું છે, ક્ષોભ મંડળ અને ક્ષોભ સીમા આર્યા, બરાબર? ક્ષોભાવરણ વિશે આપ લોકોને ડન હશે. હવે જઈ રહ્યો છું નેક્સ્ટ પોઈન્ટ ઓફ વ્યૂમાં. જુઓ, અહીંયા તમને ક્ષોભાવરણ બતાવ્યું છે. યસ, પચાસ કિલોમીટર સુધીની ઊંચાઈ સુધી, દસથી પચાસ કિલોમીટરનું ક્ષોભાવરણ છે. પચાસથી લઈને એંસીની વચ્ચે મધ્ય આવરણ છે અને એંસીથી લઈને સોની વચ્ચે તમને બાહ્ય આવરણ જોવા મળે છે. ઓકે, સમતાપ આવરણ. સમતાપ આવરણ ક્ષોભ સીમાથી ઉપરના આવરણને સમતાપ આવરણ કહેવાય, જે આશરે પચાસ કિલોમીટર સુધીની ઊંચાઈ સુધી વિસ્તરેલું છે, બરાબર? આ ઊંચાઈની સાથે આવરણના તાપમાન વધે છે. ઋતુ, વાદળ, વરસાદ, ચક્રવાત વગેરે જોવા મળે છે. હવા સ્વચ્છ અને પાતળી છે. જેટ વિમાન ઓછા અવરોધ અને ઝડપથી ઉડી શકે છે. કયા આવરણમાં? સમતાપ આવરણમાં. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે આ રહ્યા. પંદરથી પાંત્રીસ કિલોમીટરની ઊંચાઈએ ઓઝોન વાયુનું પ્રમાણ પણ આવેલું છે, જે આપણને યુવી રેઝ છે એનું શોષણ કરીને આપણે એને અલ્ટ્રાવાયોલેટ રેઝથી બચાવે છે. કોણ? ઓઝોન. કોણ છે ભાઈ? ઓઝોન. ધ્યાન રાખજો. Yes, done. Ozone વાયુ છે તે સૂર્યના અત્યંત ગરમ પારજાંબલી કિરણનું શોષણ કરે છે. સમતાપ આવરણ પતે મધ્ય આવરણ. તો ભાઈ એંસી કિલોમીટરની ઊંચાઈ સુધી, સમતાપ આવરણથી લઈને એંસી કિલોમીટર સુધીની ઊંચાઈના વાતાવરણને મધ્ય આવરણ કહેવાય. તેમાં ઊંચાઈ પર તાપમાન, ઊંચાઈ પર જેમ જેમ જાઓ તેમ તાપમાન ઘટતું જાય છે. લાસ્ટમાં ઉષ્માવરણ. તો મધ્ય આવરણની ઉપર આવરણ જે એંશી કિલોમીટર શરૂ કરી વાતાવરણ પૂરું થાય ત્યાં સુધી વિસ્તરેલું છે. અતિશય પાતળી હવા. ઊંચાઈ તમે જેમ જેમ જાઓ તેમ તાપમાન વધતું જાય છે. જુઓ, મધ્ય આવરણમાં ઊંચાઈ ઉપર જતાં જતાં તાપમાન ઘટી રહ્યું છે. ઉષ્મા આવરણમાં જેમ જેમ ઊંચાઈ પર જશો તેમ તાપમાન વધતું વધતું જાય છે. આયનાવરણ અને બાહ્યાવરણ બે પેટા વિભાગ છે. આયનાવરણમાંથી રેડિયો તરંગનું પરાવર્તન થાય છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન યાદ રાખજો. કયા આવરણમાંથી રેડિયો તરંગનું પરાવર્તન થાય છે ભાઈ? તો આયનાવરણમાંથી. ટીવી, રેડિયો પ્રસારણ લાભ આ આવરણને આભારી છે, ઉષ્મા આવરણને. અને આયનાવરણની ઉપરના આવરણને બાહ્યાવરણ કહેવાય છે. બહુ જ સારો પ્રશ્ન છે આ, હો, ધ્યાન રાખજો.
હવામાન શું કહે છે? ટૂંકા ગાળાની વાતાવરણની સરેરાશ પરિસ્થિતિને હવામાન કહેવાય છે, બરાબર? કોઈપણ પ્રદેશનું સ્થળ છે, પ્રદેશનું હવામાન, તાપમાન, ભેજ, વરસાદ, હવાનું દબાણ, ધુમ્મસ કે વાદળના આધારે નક્કી કરવામાં આવે છે. હવામાન છે ટૂંકા ગાળાની પરિસ્થિતિ છે, આ ધ્યાનમાં રાખજો, પરીક્ષા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. હવામાન ખાતાની કચેરી ગુજરાતની ભારતની અંદર છે તે મુખ્ય કચેરી દિલ્હીમાં આવેલી છે, જેને આઈએમડી, ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ તરીકે ઓળખવામાં આવે છે, યાદ રાખજો. એના ચાર પ્રાદેશિક કેન્દ્ર મુંબઈ, કોલકાતા, નાગપુર, પુણેમાં છે, રાઈટ? યસ, આ ધ્યાનમાં રાખીશું આપણે. હવામાનનું પોઈન્ટ ઓફ વ્યૂ બદલે આબોહવા. આબોહવા છે ને એ હવામાન કરતાં અલગ ડેફિનેશન ધરાવે છે. સામાન્ય રીતે કોઈપણ પ્રદેશની પાંત્રીસ કે તેથી વધુ વર્ષની સરેરાશ હવામાનની સ્થિતિને કહેવાય છે આબોહવા, જેમાં સ્થાનિક પરિસ્થિતિ, તાપમાન, ભેજ, વરસાદ, હવા, દબાણ, ધુમ્મસ બધું આવી ગયું, બરાબર? આબોહવા જે તે પ્રદેશની સજીવસૃષ્ટિ, પ્રાણીસૃષ્ટિ, માનવ જીવન, તેની પ્રવૃત્તિને સીધી અસર કરે છે. ડેફિનેશન ખાસ યાદ રાખજો, ડેફિનેશનનો પ્રશ્ન પૂછી લેશે તમને. તાપમાન, હવામાં રહેલી ગરમીની સપાટીને તાપમાન કહેવાય. તાપમાનમાં દિવસ અને રાત્રિ દરમિયાન જે ફેરફાર અનુભવાય છે આપણને, બરાબર? વાતાવરણની અંદર જ ઋતુ પ્રમાણે બદલાય છે. શિયાળા કરતાં ઉનાળામાં તાપમાન વધુ હોય છે. સૂર્યઘાત એટલે કે ઇન્સોલેશન એ તાપમાનના વિતરણને અસર કરતું મહત્વનું પરિબળ છે. સૂર્યઘાતનું પ્રમાણ વિષુવવૃત્તથી ધ્રુવ તરફ ઘટે છે. આ કારણે ધ્રુવ પ્રદેશ બરફથી ઢંકાયેલા હોય છે. જો પૃથ્વી પર તાપમાન વધી જાય તો ખેતી પાકો ઉગી શકે નહીં. શહેરોમાં ગામડા કરતાં વધારે તાપમાન અનુભવાય, બરાબર? શહેરોમાં ગામડા કરતાં વધારે તાપમાન અનુભવાય છે, તેનું કારણ પાકી સડક અને સિમેન્ટ પરથી બનેલી ઇમારતો છે, રાઈટ? તો સૂર્યઘાતનું પ્રમાણ વિષુવવૃત્તથી ધ્રુવ તરફ જતાં ઘટે છે. આ ધ્યાનમાં રાખશો આપ લોકો, પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ છે. તાપમાન પતી જાય છે, ત્યારબાદ આપણે આગળના પોઈન્ટ ઓફ વ્યૂ વાતાવરણ દબાણ ઉપર જઈએ છીએ. હવાના સ્તરને વજન હોય, હવાના વિશાળ સ્તરને તેના વજન પ્રમાણે પૃથ્વીની સપાટી પર દબાણ કરે છે, જેના વાતાવરણ દબાણ કહેવાય છે, બરાબર? સમુદ્ર સપાટી ઉપર વાતાવરણનું દબાણ સૌથી વધારે હોય છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, પૃથ્વીની સપાટીથી ઊંચાઈ તરફ જતા વાતાવરણ દબાણમાં ઘટાડો થાય છે. સમુદ્રની સપાટી ઉપર વાતાવરણનું દબાણ વધુ હોય છે અને પૃથ્વી સપાટીથી ઊંચાઈ તરફ જાઓ તો એમ દબાણ ઘટતું ઘટતું જાય છે વાતાવરણમાં. વધારે તાપમાનવાળા પ્રદેશમાં વાયુ ગરમ થઈ ઉપર તરફ ગતિ કરીને હલકું દબાણ રચાય છે. હલકું દબાણ વાદળછાયા અને ભેજયુક્ત ઋતુ સાથે સંકળાયેલું છે. ઓછા તાપમાનવાળા પ્રદેશમાં વાતાવરણ ઠંડુ હોય ત્યાં ભારે દબાણ હોય છે. દબાણનું પોઈન્ટ ઓફ વ્યૂ યાદ રાખજો, જે ડેટા બે બે વખત બોલ્યું છે ને તમે સમજજો, બરાબર? પવન, પૃથ્વીની આજુબાજુથી વીંટળાઈને આવેલા ગતિશીલ હવાને પવન કહેવાય છે, બરાબર? હલકા ભારે દબાણ હોય છે એની અંદર, જેમાં ત્રણ પ્રકારના પવન છે: કાયમી પવન, મોસમી પવન, દૈનિક અથવા સ્થાનિક પવન. કાયમીમાં વ્યાપારી, પશ્ચિમી અને ધ્રુવીય. મોસમીમાં ઉનાળાના મોસમી અને શિયાળાનો મોસમી પવન. દૈનિક સ્થાનિકમાં દરિયાઈ, જમીન લહેરો, પર્વત ખીણની લહેરો.
ચાલો ત્યારે એને થોડુંક ડેપ્થમાં આપણે જોવાનો પ્રયત્ન કરીએ. કાયમી પવન કોને કહેવાય? તો બારેમાસ નિશ્ચિત દિશામાંથી પવનો ફૂંકાય છે, બરાબર? જે વ્યાપારી પવન, પશ્ચિમી પવન અને ધ્રુવીય પવન છે. મોસમી પવન કેવા હોય? ઋતુ પ્રમાણે વાય, બરાબર? દિશા પણ ઋતુ પ્રમાણે બદલાય, એને મોસમી પવન કહેવાય. ભારત, મ્યાનમાર, બાંગ્લાદેશ વગેરેમાં આ પ્રકારના પવન વાતા હોય છે. મોસમી પવનના દેશ કહેવાય આપણા. ઉનાળામાં નૈઋત્યના પવનો વાય, શિયાળામાં ઈશાન ખૂણેથી પવનો વાય છે. દૈનિક અથવા સ્થાનિક પવનો ટૂંકા સમયગાળા માટે હવાના દબાણમાં થતા ફેરફારના કારણે ઉદ્ભવતો પવન છે આ. જેમ કે તમે લૂ કહી શકો, શીત લહેર કહી શકો, બરાબર, વગેરે લહેરો, પર્વત અને ખીણની લહેરો આપણે કહી શકીએ દૈનિક સ્થાનિક પવનના ઉદાહરણમાં, બરાબર છે. પવન અરબી ભાષાનો એક શબ્દ છે મૌસિમ, અને એના પરથી પવનોને મોસમી પવનનું નામ આપવામાં આવે છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે એ, બરાબર? પવન જે શબ્દ છે મૌસિમ ઉપરથી મોસમી પવન ઉતરી આવ્યો છે અને હવાના દબાણમાં આકસ્મિક ફેરફાર થવાથી વાવાઝોડું ઉદ્ભવે છે. ચક્રવાતને ટાઇફૂન, હરિકેન, ટોર્નેડો પણ કહેવામાં આવે છે. આ ધ્યાનમાં રાખજો. સાહીઠથી એંસી કિલોમીટર સુધીના ઝડપના પવનને તોફાની પવન કહેવાય. એંસીથી એકસો વીસ કિલોમીટરના પવનને વાવાઝોડું કહેવાય. પવન દિશા દર્શક છે અને પવન વેગ માર્ગ માપક છે. આ તમને ઘણી જગ્યાએ જોવા મળશે અને આ પણ તમને ઘણી જગ્યાએ જોવા મળે છે, રાઈટ? યસ. તો આ વાવાઝોડાની ડેફિનેશન કીધી, તોફાની પવનની ડેફિનેશન પણ મેં કીધી. કેટલા કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડ હોય તમે એને વાવાઝોડું કહેશો, કેટલા કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડ હોય તો તોફાની પવન કહેશો. ભેજ, સમુદ્ર જળાશયમાંથી પાણીનું બાષ્પીભવન થાય, વરાળમાં રૂપાંતર થાય, એને ભેજ કહેવાય. ભેજ પૃથ્વીની સપાટીથી બાષ્પીભવન પ્રક્રિયા વાતાવરણમાં ઉમેરાય છે. વાતાવરણમાં રહેલા ભેજની ઘનીભવનની પ્રક્રિયા થતાં વાદળો બને અને વરસાદ સ્વરૂપે પૃથ્વીની સપાટી પર પાછા આવી જાય છે ભેજ. આબોહવા અને માનવ જીવનની જો વાત કરવામાં આવે તો ભાઈ અસરની વાત છે એ, તો તમે આને જાતે પણ રીડ કરી શકો છો. આમાંથી કોઈ પ્રશ્નોત્તરી નીકળે એમ નથી, તેમ છતાં તમે અહીંયા જોઈ લો, ચેકઆઉટ કરી લો કે ભાઈ ખુલ્લા વસ્ત્ર કોણ પહેરે છે, બરાબર? ગરમ વસ્ત્ર કોણ પહેરે છે, ઠંડા જે પ્રદેશ હોય ત્યાં ગરમ ઊની વસ્ત્રો કોણ પહેરે છે. તમને ખ્યાલ હોય બધી આ વસ્તુ, આપણે એના બાબતમાં ચર્ચા ન કરવાની હોય, રાઈટ? તો અહીંયાથી કોઈ પ્રશ્નોત્તરી નીકળી શકે એમ નથી, બરાબર છે? યસ. કુદરતી વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિ, તો એમાં ભાઈ જંગલ હોય, ઘાસના મેદાન હોય, કાંટાળી વનસ્પતિની જાડી ઝાખરા હોય. આ કુદરતી વનસ્પતિની પ્રાણી સૃષ્ટિ છે એનું વર્ગીકરણ છે, રાઈટ? તો હવે આપણે જંગલની વાત કરીએ તો જંગલની અંદર આપણે વાત કરવામાં તો જંગલની અંદર છે ટોટલ કરીને તમારે છ છ એક પ્રકાર તમને જંગલની અંદર જોવા મળે છે. ઉષ્ણકટિબંધીય તમને જોવા મળે છે બારેમાસ લીલા જંગલ, પહેલું જે પ્રકાર છે ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા જંગલ. બીજો પ્રકાર છે ઉષ્ણકટિબંધીય ખરાઉ જંગલ. ત્રીજો પ્રકાર સમશીતોષ્ણ બારેમાસ લીલા જંગલો. ચોથું છે સમશીતોષ્ણ ખરાઉ જંગલ. પાંચમું ભૂમધ્ય સાગરના જંગલ અને છઠ્ઠું સંકૃતદુમ જંગલ જોવા મળે છે. તો હવે આપણે એક એક જંગલની વાત કરી લઈએ ફટાફટથી. તો જંગલના પ્રકારની અંદર ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા જંગલો છે, જેને ઉષ્ણકટિબંધીય વરસાદી લીલા જંગલ કહેવાય. વિષુવવૃત્ત અને ઉષ્ણકટિબંધમાં જોવા મળે ઘટાદાર છે.
આ પ્રદેશની આબોહવા ગરમ અને આખું વર્ષ ભારે વરસાદના કારણે ભેજવાળી રહે છે. વનસ્પતિના પાંદડા એકસાથે ક્યારેય ખરતા નથી, બારેમાસ લીલા જ રહે છે, માટે બારેમાસ લીલા જંગલ કહેવાય. રોઝવુડ, અબનુસ, મહોગની જોવા મળે. ભારતમાં આંદામાન નિકોબારની અંદર આપણને આ પ્રકારના જંગલ જોવા મળે છે. બારેમાસ લીલા જંગલની વાત પતી ગઈ. હવે ખરાઉ જંગલની વાત કરીએ. આને પાનખર જંગલ કહેવાય. આબોહવા ગરમ અને વરસાદની માત્રા ઓછી. છથી આઠ અઠવાડિયા દરમિયાન વનસ્પતિના પાંદડા ખરી પડે માટે પાનખર કે ખરાઉ જંગલ કહેવાય. કઠણ ઇમારતી લાકડું આપતી વનસ્પતિ શાક, સાલ, સીસમ, લીમડો વગેરે છે. ભારતના ઉચ્ચ પ્રદેશ, ડુંગરાળ પ્રદેશ, ઉત્તર ઓસ્ટ્રેલિયા, મધ્ય અમેરિકાના મોટાભાગના અંદર તમને આ પ્રકારના જંગલો જોવા મળે, જેમાં વાઘ, એશિયાઈ સિંહ, હાથી, સોનેરી વાંદરા, માકડા વગેરે પ્રાણી જોવા મળે. પક્ષીની અંદર મોર, કાબર, કબૂતર, મેના, બાજ, પોપટ જોવા મળે છે. ઉષ્ણકટિબંધીય ખરાઉ જંગલ પતે પછી સમશીતોષ્ણ બારેમાસ લીલા જંગલ. તાપમાન સમ અને વરસાદ છે તે વધારે પ્રમાણમાં પડતો હોય છે. બારેમાસ લીલા જંગલ જોવા મળે આપણને દક્ષિણ પૂર્વ અમેરિકા, દક્ષિણ ચીન, દક્ષિણ પૂર્વ બ્રાઝિલમાં જોવા મળે. ભારતના ઉત્તર પૂર્વ પર્વતીય પ્રદેશમાં જોવા મળે. વાંસ, ચીડ અને નીલગિરી જેવી મુખ્ય વનસ્પતિ છે. ક્યાં? સમશીતોષ્ણ બારેમાસ લીલા જંગલમાં. હાથી અને એક શિંગી ઘોડો ઘેડો છે તે અહીંયા તમને જોવા મળે છે. સમશીતોષ્ણ ખરાઉ જંગલો. તો જંગલો કર્કવૃતની ઉત્તર અને મકરવૃત્તની દક્ષિણના પ્રદેશમાં જોવા મળે છે. દક્ષિણ બાજુના ઉત્તર પૂર્વ અમેરિકા, ચીન, ન્યૂઝીલેન્ડ, ચીલી, પશ્ચિમ યુરોપ તેમજ ઉત્તર ભારતમાં જોવા મળે. આ જંગલમાં ઓક અને મેપલ જેવી વનસ્પતિ મુખ્ય જોવા મળે છે. હરણ, શિયાળ, વરુ છે એવા પ્રાણીઓ જોવા મળે છે. વનસ્પતિ અને પ્રાણીનો પોઈન્ટ ઓફ વ્યૂ યાદ રાખજો અને કઈ જગ્યાએ જંગલ જોવા મળે એ ધ્યાનમાં રાખજો. ભૂમધ્ય સાગરના જે જંગલો છે ભૂમધ્ય સાગરની નજીક જોવા મળે છે. જે મોટા ભાગનો જો વાત કરવામાં આવે, બરાબર, તો યુરોપ, આફ્રિકા, એશિયા ખંડમાં જોવા મળે. આ પ્રદેશની અંદર આબોહવા ઉનાળામાં ગરમ શુષ્ક, શિયાળામાં ઠંડી અને ભેજવાળી હોય છે. ખટાશવાળા ફળની વનસ્પતિ સંતરા, અંજીર, ઓલિવ, દ્રાક્ષ મુખ્ય જોવા મળે છે ભૂમધ્ય સાગરના જંગલમાં. તેના બાદ જો વાત કરીએ આપણે સંકૃતમ જંગલની અંદર, તો શીત આબોહવા ધરાવતા પ્રદેશ જેમ કે પચાસથી સિત્તેર ડિગ્રી ઉત્તર અક્ષાંશનો પ્રદેશ છે. ઊંચા પર્વતીય પ્રદેશની અંદર જોવા મળે છે. આકાર શંકુ જેવો તો શંકુદ્રુમ કીધું આણે. ચીડ, દેવદાર અને ફર મુખ્યત્વે આની વનસ્પતિ છે. લાકડું નરમ પોચું હોય. કાગળ, દિવાસળી પેકિંગ માટે ઉપયોગી થાય. વાંદરા, ધ્રુવીય રીંછ, કસ્તુરી મૃગ અને યાક જોવા મળે છે આપણને. હવે ઘાસના મેદાનો, બરાબર, તો ઘાસના મેદાનમાં ઉષ્ણકટિબંધીય ઘાસના મેદાન અને ખરાઉ ઘાસના મેદાન છે. તો આમાં ગરમ હવા તમને જોવા મળે, વરસાદ મધ્યમથી ઓછો પડે, ત્રણથી ચાર મીટર જેટલું ઘાસ ઊંચું થાય. સવાના પ્રકારનું ઘાસ આફ્રિકાનું છે, વિશ્વભરમાં પ્રખ્યાત છે, જે ઉષ્ણકટિબંધીય ઘાસના મેદાનનું છે. સિંહ, ચિત્તા, હાથી, જીબ્રા, હરણ મુખ્યત્વે અહીંયા જોવા મળે છે તમને. એના બાદ જો વાત કરીએ સમશીતોષ્ણ ઘાસના મેદાનો, તો અહીંયા કેવું થાય કે સમ આબોહવા ધરાવતા ખંડની અંદર મધ્યમાં આવેલા ટૂંકું અને પૌષ્ટિક ઘાસ થાય. આ પ્રદેશમાં જંગલી ભેંસ, બાઇસન, કાળિયાર જેવા પ્રાણી જોવા મળે. ગુજરાતના ભાવનગરમાં વેળાવદર અને કચ્છના બન્ની વિસ્તારની અંદર આ પ્રકારનું ઘાસ થાય છે. કયું? સમશીતોષ્ણ ઘાસના મેદાનો, રાઈટ, યસ. અને લાસ્ટમાં કાંટાળી વનસ્પતિ, જાળી, ઝાખરા.
તો કાંટાળી વનસ્પતિ જોવા મળે. રણ પ્રદેશની અંદર આપણને બોરડી, થોર, બાવળ, ખીજડી જોવા મળે છે આપણને. કચ્છના નાના રણની અંદર આપણને ઘુડખર જોવા મળે છે, બરાબર છે, અજોડ છે વિશ્વની અંદર. ત્યારબાદ મોટા રણની અંદર કાદવ કીચડવાળા પ્રદેશની અંદર સુરખાબ વિસ્તારના પક્ષી પણ જોવા મળે છે. ત્યાં એવર પક્ષી સાપ ફીંચી પણ જોવા મળે છે, રાઈટ? તો એક એ પણ ડેટા તમે ધ્યાનમાં રાખજો. હિમાલય અને લદ્દાખની અંદર વનસ્પતિ જોવા મળે આપણને અલગ અલગ. હિમ દીપડા, ચિત્તા, પાંડા વગેરે પ્રાણી પણ જોવા મળે છે. કાશ્મીરના પશ્ચિમનો બકરી જોવા મળે છે. કાશ્મીરમાં કઈ? પશ્મીનો બકરી જોવા મળે છે. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, ધ્યાન રાખજો. કઈ બકરી? પશ્મીનો બકરી જોવા મળે છે. તો આપણું ચેપ્ટર અહીં એન્ડ અપ કરીએ છીએ. I hope so દરેક વિદ્યાર્થી મિત્રોને ક્લિયર હશે. વધુમાં વધુ મિત્રો સુધી શેર કર્યો. થોડુંક ચેપ્ટર લાંબુ થઈ ગયું છે, કારણ કે એમાં ડેટા પણ વધારે હતા, બરાબર છે? તો તમારા મહત્તમ મિત્રો સુધી શેર કરજો. આ જીસીઆરટીનું કન્ટેન્ટ જેટલું પાકું કરશો એટલું તમારા માટે બહુ સારામાં સારું રહેવાનું છે, ધ્યાન રાખજો આ વસ્તુ. જય સોમનાથ, જય દ્વારકાધીશ, બાય, ટેક કેર. મળે છે નેક્સ્ટ વિડીયોમાં. આ સેશન કેવું લાગ્યું છે એની કમેન્ટ છે, કમેન્ટ બોક્સમાં ચોક્કસથી તમે કમેન્ટ કરજો.